રશ્મિન જોશી, સહાયક દિગ્દર્શક Neeta Kadhi, લેખક, દિગ્દર્શક અને સંવાદ રશ્મિન જોશી. તો આવો શરૂ થાય છે વ્યથાની કથા.
Your attention, please. Please do not smoke in the terminal building. Smoking is only permitted in the specified smoking areas.
Excuse me,
હા, બોલો.
તમે બોસ્ટન જઈ રહ્યા છો?
હા, હું બોસ્ટન જઈ રહી છું.
મારું નામ રચના, તમારું?
મારું નામ પ્રતિભા. તમે પણ બોસ્ટન જઈ રહ્યા છો?
હા, હું પણ બોસ્ટન જાઉં છું, મારા દીકરા પાર્થને ત્યાં. તમે?
અરે, તમે કોઈ મૂંઝવણમાં લાગો છો કે તમારા મનમાં કોઈ પ્રશ્નો ચાલી રહ્યા છે?
ના, હા,
તમે પહેલી વાર પ્લેનમાં જઈ રહ્યા છો?
હા,
એક કામ કરો,
મને બહુ ડર લાગે છે.
આપણે હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ. ચાલો.
ના ના, મારું ઇમિગ્રેશન બાકી છે. મને બહુ ડર લાગે છે. તમે ચલો, હું જાઉં.
તમને સવાલો પૂછશે કે તમારા બાળકનું એડ્રેસ કયું છે, તમે કેટલા દિવસ માટે ત્યાં જાઓ છો, તમારી પાસે કેશ કેટલા ડોલર છે, વગેરે વગેરે. જરાય ડરો નહીં.
અચ્છા, આમ સવાલો પૂછશે?
એક કામ કરો, તમે ઇમિગ્રેશનમાં મારા કરતા પહેલા જાઓ, હું તમારી પાછળ આવું છું.
પણ
જાઓ.
ઠીક છે, તમે આવો હો, પણ પાછળ.
રચના રાવલ. તમે જઈ શકો.
હાશ.
પ્રતિભા પારેખ. તમે જઈ શકો છો.
Thank you.
હાશ, મારું ઇમિગ્રેશન શાંતિથી થઈ ગયું ને, હવે મને કોઈ ચિંતા નથી. આજે તો તું મને મારી નાની બેન તરીકે મને મળી.
હું તમારી સાથે હોઉં ને ત્યારે તમારે કોઈ ચિંતા કરવાની નહીં. આપણે ક્યાં જવાનું છે, કોને મળવાનું છે, કેવી રીતે જવાનું છે ને એની રચના ભગવાને પહેલેથી કરી જ રાખી હોય છે. અને હું તો અફર્મેશનમાં ખૂબ માનું છું અને પ્રાણિક હિલિંગનું મેડિટેશન પણ કરું છું. સકારાત્મકતા રાખશો ને તો જીવન પણ સકારાત્મક જ જશે.
અરે વાહ, હું પણ પ્રાણિક હિલિંગમાં બહુ જ માનું છું. હું તો જો આ એન્જલને સાથે લઈને જ ફરું છું. આજે એન્જલના રૂપે તું મને મળી છે. આ અહીંથી બોસ્ટનનો પ્રવાસ કેટલો?
લગભગ 14 કલાકનો તો ખરો જ.
ઓહ.
का सीट नंबर 21 से 30 तक है, वही बोर्डिंग के लिए आगे आए। Please check your seat number. Passenger seated between seat number 21 to 30.
ચાલો, બોર્ડિંગનું announcement થઈ ગયું છે, આપણે ગેટ પર જઈએ.
Please proceed for boarding.
ચાલો તમે.
મારી આ સીટ છે, તારી કઈ છે?
અરે, કેવો યોગાનુયોગ છે, આપણા બંનેની સીટ બાજુ બાજુમાં જ આવી છે. ચાલો, C24 તમારી સીટ.
અચ્છા અચ્છા,
અરે, તમને તો વિન્ડો સીટ મળી. હા.
બહુ સારું થયું. હા. એક વાત પૂછું?
હા, પૂછો.
એ બોસ્ટન તો તું વારે ઘડી જતી હશે ને?
હા, છેલ્લા 10 વર્ષથી મારો શુભમ ત્યાં સેટ થયો છે ને ત્યારથી ઘણી વાર.
અચ્છા, તો તને અમેરિકા કેવું લાગ્યું?
અમેરિકા, વાહ અમેરિકા, આ અમેરિકા, આ અમેરિકા.
હા.
એ ઊંચા ઊંચા બિલ્ડિંગો અને મોટા મોટા પાર્ક્સ, મસ્ત મજાના રંગબેરંગી ફૂલો, પણ એમાંથી અમુક ફૂલો તો સુગંધ વગરના, ને માણસોએ ઊંચા ઊંચા, જાડા પાડા, ગોરા ગોરા, પણ પોતાનામાં જ મસ્ત અને વ્યસ્ત. પણ આપણા ફેમિલી મેમ્બર્સ બધા ત્યાં જે હોય છે ને, એ લોકો તો આપણા માટે અડધા અડધા થઈ જાય. આપણે જવાના હોઈએ ને ત્યારથી જ વીકેન્ડ ટુ વીકેન્ડ્સના પ્લાનિંગ એ લોકો કરી જ રાખે, કારણ કે વીકડેઝમાં એ લોકો પાસે સમય નથી હોતો.
તારે છોકરા કેટલા?
મારે એક છોકરો અને એક છોકરી. મારી છોકરી પણ બોસ્ટનમાં જ ભણે છે. અને તમારે?
મારે એક દીકરો જ છે, પાર્થ, જે બોસ્ટનમાં છેલ્લા 2 વર્ષથી રહે છે. એણે તો છે ને ત્યાંની ગ્રીન કાર્ડ હોલ્ડર છોકરી છે ને એની સાથે લગ્ન કર્યા છે.
અચ્છા.
હા
અને મારો પણ દીકરો છે ને, એ 10 વર્ષથી બોસ્ટનમાં છે અને 8 વર્ષ થયા લગ્ન થયા, અને પોતે બંને જણા સોફ્ટવેર કંપનીમાં કામ કરે છે અને પોતપોતાનામાં મસ્ત અને વ્યસ્ત છે.
હા, સારું. મને છે ને ઊંઘ બહુ આવે છે, હું સૂઈ જાઉં છું. હા
હા, તમે સૂઈ જાઓ, હું મારી જરા નોવેલ વાંચું છું, પછી હું પણ સૂઈ જઈશ.
હા.
સૂઈ જાઓ.
Ladies and gentlemen, this is Captain Rahul Khanna speaking. We are beginning our descent at Boston Airport till 9:45 p.m. Thank you.
આપણું ફ્લાઇટ લેન્ડ જ થવાનું છે, 3 મિનિટમાં લેન્ડ થઈ જશે. ચાલો, લેન્ડ થઈ ગયું, હવે આપણે જઈએ. આવો. તમને ઊંઘ આવી કે નહીં?
અરે, મને તો ઘસ ઘસાટ ઊંઘ આવી ગઈ. હું તો સૂઈ ગયા પછી તો છે ને આ લાંબો પ્રવાસ ક્યાં પતી ગયો ને એ જ મને તો ખબર ન પડી.
હું પણ આટલા વખત બોસ્ટન આવી, પણ આ વખતનો મારો પ્રવાસ એકદમ ટૂંકો પ્રવાસ રહ્યો. અરે, વાત કરતા કરતા તો આપણે એરપોર્ટની બહાર આવી ગયા.
હા, ઠીક, ત્યારે રજા લઈએ હવે, ફરી મળીશું. હા.
અરે, કેવી રીતે મળીશું? આપો, તમને મારો નંબર સેવ કરી આપું અને પછી હું મિસ કોલ લઈ લઉં તમારા નંબરનો.
હા હા.
હાલો, મેં મિસ કોલ મારી દીધો છે. પછી આપણે વાત કરીશું અને મળીશું.
આ જો મારો પાર્થ પણ મને લેવા આવી ગયો છે. હું જાઉં છું. હા, પણ ચોક્કસ મને ફોન કરજે.
હા, ચોક્કસ કરીશ.
હા, ચોક્કસ મળતા પણ રહીશું. Bye bye.
Bye bye.
હવે એરપોર્ટનો સીન પૂરો થયો છે. 15 દિવસ પછી એકબીજાને એ લોકો ફોન કરે છે. હવે દ્રશ્ય શરૂ થશે.
Hello Rachnaben.
હા પ્રતિભા, બોલ બોલ, કેમ છે?
બસ હું મજામાં છું, તમે કેમ છો?
હા, બસ મજામાં મજામાં. શું કરે છે તું?
બસ જુઓ, આ 15 દિવસ તો ક્યાં વીતી ગયા ને કઈ ખબર જ નહીં પડી.
હા
તો બોલો, કેવું લાગ્યું તમને બોસ્ટન શહેર અમારું? ગમ્યું?
હા, ઠીક છે.
તમને અહીં ફાવે છે ને?
ના, મને નથી ફાવતું કે નથી ગમતું. સાંભળ ને રચના, મારે તને મળવું છે, મને તું મળીશ?
હા, 2 દિવસ પછી મને ફાવશે, કારણ કે મારો દીકરો શુભમ છે ને કંપનીના કામે મીટિંગ માટે કેનેડા જાય છે અને મારી વહુ પણ બહેનપણી જોડે ફરવા જાય છે, એટલે મારી પાસે કામમાંથી બધામાં છુટ્ટી છે. કારણ કે અહીંયા તો રસોઈયાણી પણ હું, કામવાળી પણ હું અને રામો પણ હું. ફક્ત મને ડ્રાઇવિંગ નથી આવડતું.
તો તું ડ્રાઇવિંગ નથી કરતી?
ના, હું ડ્રાઈવર નથી, કારણ કે અહીંયાના રસ્તામાં મને ડ્રાઇવિંગ નથી ફાવતું.
એક કામ કરું, હું તમને મારું હાઉસનું લોકેશન સેન્ડ કરી દઉં છું, તો તમે છે ને કેબ કરીને મારા ઘરે આવી જજો, એટલે તમને આવવામાં કોઈ તકલીફ નહીં પડે.
હા,
ઓકે?
ઠીક, ત્યારે હું ચોક્કસ આવીશ. હા, અને આવીશ ત્યારે તને ફોન કરીશ.
હા, આવજો આવજો, મળીએ.
હા, Bye bye.
2 દિવસ પછી.
હેલો પ્રતિભા,
હા રચનાબેન, બોલો.
હું અહીંયા હાઉસ નંબર 801 પર પહોંચી છું, તો આ જ તારું ઘર છે ને?
હા હા, આજ મારું ઘર છે, તમે આવો, હું દરવાજો ખોલું છું. આવો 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 આવો.
હા હા, આવું. હા, આવું. કેમ છે તું?
બસ હું મજામાં,
હા, બહુ ખુશી થઈ હો મળ્યા રે.
તમે કેમ છો?
બસ મજામાં.
તમને અહીંયા આવવામાં કોઈ તકલીફ નહીં પડી ને?
ના ના, હવે જરાય નહીં. તું જ્યાં હોય ને ત્યાં મારી તકલીફોનું નિરાકરણ હોય જ.
ચલો આપણે લંચ કરી લઈએ અને પછી અહીંયા બાજુનું શોપિંગ મોલ છે ને, એમાં શોપિંગ કરવા જઈશું.
હા.
મેં તમારા માટે છે ને બંબૈયા પાવભાજી બનાવી છે,
અરે વાહ, પાઉંભાજી તો મારી ઓલ ટાઈમ ફેવરેટ છે. અને એ પણ જો આ બોસ્ટનમાં જો પાઉંભાજી મળે ને તો એનાથી વિશેષ શું હોય?
કેવી લાગી?
બહુ સરસ છે. અહીંયાનું શોપિંગ કેવું?
અરે અહીંયાનું શોપિંગ શું વાત કરું તમને, મારી બહેનની દીકરી નેહા છે ને, એ તો કહે, માસી, are you crazy માસી, you are shopping yoga mat from USA and in cash?
હા.
પછી મને કહે છે you are crazy. પાછી જુએ મારું શોપિંગ અને કે, માસી, you shop so many branded bags from USA, you are a baller માસી, you are a baller and you are crazy. હવે એક વાત કે છોકરાઓ કેમ છે ઘરે?
બસ મજામાં. તેઓ તો એનામાં જ રચ્યા પચ્યા રહે છે અને મારે તો એકલા જ રહેવાનું. તેઓ મારે એ લોકોને સમય લેવો હોય ને, પણ અહીંયા તો મારું કોઈ ઓળખીતું નથી ને, એટલે મારે વાતો તો કરવા જોઈએ ને. આ તો તું એકલી જ છે. છોકરાઓ સાથે જો મારે વાત કરવી હોય ને તો મારે તે લોકોનો સમય લેવો પડે, અને જો એ લોકો ફ્રી છે કે નહીં એ પણ મારે એને પૂછવું પડે. ને જો મારે કંઈક સવાલ પૂછવા હોય કે કંઈક હોય ને, અથવા તો હું જાઉં તો મારે પહેલાં એનો દરવાજો નોક કરવાનો અને ત્યારે હું ત્યાં દાખલ થઈ શકું. આ તો કઈ જિંદગી છે કંઈ? આના કરતાં મારું મુંબઈ શું ખોટું?
તમારી વાત સાવ સાચી છે. હું પણ પહેલા અહીંયા બોસ્ટન આવતી ને ત્યારે મારી પરિસ્થિતિ આવી જ હતી, પણ આપણામાં કહેવત છે ને કે દેશ એવો વેશ, અને આપણે એ અપનાવવો જ પડે છે.
હા.
તારી વહુને કાંઈ નવા જૂની છે કે પછી તમે દાદીમાં ક્યારે બનવાના છો?
અરે ના ભાઈ ના, હવે આ તો મને મારો દીકરો પાર્થ કેટલા મહિનાઓથી મને કીધા કરે, મમ્મી તમે બોસ્ટન ક્યારે આવો છો, મમ્મી તમે બોસ્ટન ક્યારે આવો છો. છેવટે મેં કીધું કે હું બોસ્ટન આવી રહી છું અને આ એણે મને ટિકિટ મોકલાવી દીધી. જો તો પણ તું કહે કે તારે અહીંયા બોસ્ટન આવવાનું કારણ શું છે?
મારું કાંઈ નહીં, ઘણા 2 વર્ષથી હું આવી નથી એટલે થોડા ચેન્જ માટે, અને અહીંયા આમ પણ મારો દીકરો વહુ તો પોતાનામાં સેટ છે. પણ તારે નવા જૂની છે કાંઈ બાળકોને?
ના ના, બસ તે લોકો તો અહીંયા આગળ સેટ થઈને રહી છે, પણ મને દાદી બનવાનું તું કહે છે, મને સમજ પડી ગઈ. પણ હું કઈ આજકાલના આ છોકરાઓ તો એ લોકોને પેદા કરવા જ નથી. આ કેરિયરમાં રચ્યા પચ્યા રે, કેરિયરનો ટાર્ગેટ નક્કી કરે અને પછી કે કે ના, અમે તો પૈસા ટકે સદ્ધર થઈશું તો અમે અમારા માટે જ વાપરશું. હું ક્યાંથી દાદી બનું? ના ના, એવું નથી. પણ તું તો અહીંયા ઘણા વર્ષથી, તારા સંતાનો તો અહીંયા છે, તો તું એના સંતાનો છે એ લોકોને?
ના ના, મારા દીકરાના લગ્નને 8 વર્ષ થયા, પણ એઓને છોકરાઓની જવાબદારી લેવી જ નથી. પોતાની કમાણીને પોતામાં વાપરવી છે અને મોજ મસ્તી મજા કરીને રહેવું છે.
નવી પેઢી જો આવી જ વિચારધારા ધરાવશે તો આપણો તો આ વંશ વેલો અને આ વારસો તો આપણો સમાપ્ત થઈ જશે.
આપણી સંસ્કૃતિ જ જ્યારે સમાપ્તિના આરે છે ત્યારે વંશ, વેલો અને વારસો શા કામનો? સમાજ હવે ધીમે ધીમે નાના કુટુંબોનો થતો ગયો છે. પોતાના સમાજને છોડીને તેઓ હવે બીજા સમાજમાં લગ્ન કરી રહ્યા છે. બાળકોને આપણે ફ્રીડમ આપીએ છીએ અને જો કાંઈ કહીએ ને તો એઓ એનો વિરોધ કરે છે, અને વધારે કાંઈ કહેવા જઈએ ને તો ઘરમાં અશાંતિ ફેલાય છે. એટલે ચૂપ રહેવામાં જ મજા છે.
હા, આમ પણ આપણે જિંદગી ભર ચૂપ જ રહ્યા અને આપણા મનને મનાવતા રહ્યા. પણ હવે એ આપણે જે લગ્ન થયા એની પહેલા આપણે માતા પિતાના આદેશોનું પાલન કર્યું, લગ્ન પછી પતિના, અને હવે આ છોકરાઓનું આદેશનું પાલન કર્યા કરીએ છીએ. આપણી તો આખી જિંદગી આદેશોનું પાલન કરવામાં જ વહી ગઈ.
આપણી મનની ઈચ્છા તો મનમાં ને મનમાં ધરબીને પડી છે.
આપણી માન્યતાઓ શું છે, આપણા વિચારો શું છે, આપણને શું કરવું છે તેની એ લોકોને પડી નથી. આપણે તો આપણી ફરજો નિભાવતા નિભાવતા સમયની આ ચક્કીમાં પીસાઈ ગયા.
પણ આપણે પરિવર્તનનો ક્યાં વિરોધ કરીએ જ છીએ? આ પરિવર્તન પણ એ શું કામનું કે જ્યાં આપણે આપણા લોકોથી છૂટા પડી જઈએ, એ લોકો આપણને જ આપણે એની સામે આપણે પારકા તરીકે ગણાઈએ. અને શું કરશું?
છેલ્લે આપણી પાસે રહી જાય છે એકલતા.
હા.
શું આપણે આપણા બાળકોને વિદેશ ભણવા મોકલ્યા એ આપણો વાંક હતો કે આપણી ભૂલ હતી કે તેઓ પરિવર્તન થશે એ લોકોનું, અને આપણે એવો વાંક કર્યો કે આપણે એ લોકોને વિદેશ ભણવા અને કમાવા મોકલાવ્યા?
હા, પ્રતિભા, મને તો છે ને આજે આપણે આ બધી ચર્ચા થઈ ને, મને તો હવે આ બહુ મોટી ચિંતા ઘેરી થાય છે.
ચિંતા?
હા,
શેની ચિંતા?
મુંબઈની મારી માલ મિલકતની ચિંતા. અને જો
આ ચિંતા થવાનું કારણ શું છે તમને?
આ છોકરાઓ સાથે જ્યારે હું રહી ને ત્યારે મને ખબર પડી, એ લોકો તો મુંબઈ આવવા કે બહાર ભારતમાં જવા માટે જ તૈયાર નથી. અને જો તેઓ ભારત આવશે જ નહીં તો આ મા મહેનતે વસાવેલી આ બધી મિલકતનું શું? એની વાતો કોણ સંભાળશે? હા,
તમારી આ વાતે મને પણ વિચાર કરતી મૂકી દીધી. આજે અમારો વેલ સેટ બિઝનેસ છે, ફેક્ટરીઓ છે, ઓફિસ છે, ફ્લેટ છે, નોકર ચાકર છે, પણ મારા શુભમને અમારા ફેમિલી બિઝનેસમાં ઇન્ટરેસ્ટ નથી.
એ જ કહું છું. તો પછી હવે જુઓ, મેં અને પાર્થના પપ્પાએ મા મહેનતે ઘર સરસ સજાવ્યું હતું, પણ અફસોસ, એને રિટાયર થયાના 6 મહિના બાદ એમનું અચાનક નિધન થઈ ગયું. અને હું પણ જો આમને અચાનક જતી રહીશ તો મારું ઘર તો ખંડેર બની જશે નહીં?
તો ચાલ, આપણી માલ મિલકત છે ને એની આપણે રોકડી કરી દઈએ અને હરીએ ફરીએ મોજ કરીએ અને આપણા પૈસાને આપણે આપણા માટે ખર્ચીએ, કારણ કે દુનિયામાંથી દરેક જણે એક ને એક વાર પાછા જ જવાનું હોય છે. દુનિયા છોડીને જવાનું જ હોય છે. અને આ સાંભળજે, સાંભળજે અને ખુશ રહે.
હા.
આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાણી જ રાણી. ખાધું પીધું ને પછી મોજ કીધી કઈ, એ તો થઈ જાશે જીવનની કહાની. હો, આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાણી જ રાણી. અને વડવાઓ કહી ગયા છે, વડવાઓ કહી ગયા છે કે જે ભોગવે એ જ
ભાગ્યશાળી. તો ચાલ, આપણે આ બધી ચિંતાઓ બાજુ પર મૂકી દઈએ અને આપણે સરસ આપણી આ બચેલી જિંદગી જીવી જ લઈએ, ક્યોંકિ જિંદગી ના મિલેગી દોબારા.
જિંદગી.